નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં SC-ST દ્વારા અપાયેલા ભારત બંધના અરવલ્લી જિલ્લામાં વેપારીઓ સહિત લોકો દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટ દ્વારા SC-ST અનામતમાં પેટા વર્ગીકરણનો ચુકાદો આપ્યો છે. SC-ST દ્વારા ચુકાદો રદ કરવાની માંગ સાથે આજે ભારત બંધનું એલાન જાહેર કર્યું છે, જેમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ દ્વારા ભારત બંધના નિર્ણયને ગુજરાતના વિવિધ પ્રમુખ સંગઠનોએ ખુલ્લું સમર્થન અને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે. જેના ભાગરૂપે મોડાસા, ભિલોડા સહિત સમગ્ર અરવલ્લી જિલ્લામાં સવારથી બંધને સફળ બનાવવા વેપારીઓ સહિત લોકો દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો છે. આદિવાસી સમાજ પણ ભારત બંધમાં જોડાયો છે.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા SC/ST અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર સાબરકાંઠાને આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે, તો આગામી 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે. માટે આ ફેર વિચારણી કરી SC/ST સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે. તમામ જાતના સમાજના આગેવાનો, તમામ નાના મોટા વેપારીઓ, તમામ લોકોએ સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે. માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમે SC/ST સમાજ ગાંધી ચિંધ્યા આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
SC-ST સંગઠનોના આગેવાનોનો ભારત બંધમાં જોડાવા અને સફળ બનાવવા લોકોને અપીલ કરી રહ્યા છે. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.